બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠાના દિયોદર તાલુકાના ચંગવાડા ગામે ક્રિષ્નારામજી મહારાજની બારમી પુણ્યતિથિની ગુરુભક્તિના અદ્ભુત માહોલ વચ્ચે ઉજવણી કરાઈ હતી. ભારતભરમાં વસતા આંજણા ચૌધરી સમાજના ગુરુ પૂજ્ય કૃષ્ણારામજી મહારાજ રાજસ્થાનના શિકારપુરા ખાતે આવેલ રાજારામ આશ્રમ ખાતે રાજેશ્વર ભગવાનનું ભજન કરતા કરતા બાર વર્ષ અગાઉ બ્રહ્મલીન થયા હતા. ત્યારથી દર વર્ષે પોષ વદ ત્રીજના દિવસે આંજણા ચૌધરી સમાજ દ્વારા કૃષ્ણારામજી મહારાજની પુણ્યતિથિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાય છે. ત્યારે આ વર્ષે દિયોદરના ચંગવાડા ગામે આવેલ રાજારામ આશ્રમ ખાતે આંજણા ચૌધરી સમાજ દ્વારા કૃષ્ણારામજી મહારાજની પુણ્યતિથિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે કૃષ્ણારામજી મહારાજની તસવીરને ફૂલહાર ચડાવી દીપ પ્રગટાવી દિવંગત ગુરુવર્યને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ અવસરે ઉપસ્થિત સંતો, મહંતો તેમજ આમંત્રિત મહાનુભાવોએ સમાજને સંગઠિત, શિક્ષિત તેમજ વ્યસનમુક્ત બનવા હાકલ કરી હતી. દિયોદરના ધારાસભ્ય અને આંજણા ચૌધરી સમાજના અગ્રણી શિવાભાઈ ભુરિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે દરેક સમાજને સંસ્કારની જરૂર છે અને સંસ્કાર સંતો મહંતોના આશીર્વાદથી જ મળે છે. આ પ્રસંગે દેવજીભાઈ ચૌધરી, લાલજીભાઈ ચૌધરી, જગદીશભાઈ સરપંચ, ભારતીબેન સહિત આંજણા ચૌધરી સમાજના આગેવાનો અને ભાવિકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અને ભારતભરમાં સમગ્ર આંજણાઓને એક સ્થાન ઉપર એકત્રિત કરી સમાજને શિક્ષણમાં આગળ વધે, વ્યસન મુક્ત બને, ધંધા રોજગારમાં આગળ વધે એવા ખૂબ જ પ્રયત્નો કરી આ સમાજને ઉજળો રાખવામાં જેની ખૂબ મહત્ત્વની ભૂમિકા છે એવા માન્ય શ્રી સંત શ્રી કૃષ્ણારામજી મહારાજની બારમી પુણ્યતિથિ નિમિત્તે અહીં ઉજવણી દર વર્ષની જેમ થઈ છે અને આવતી વર્ષ પણ આ તિથિની ઉજવણી થશે. તો સંત દ્વારા જે એમના ઉદ્દેશો અને સૂચનો છે એ ઉપર આખો સમાજ આગળ વધે એવી સૌને વિનંતી.
ડીસા કોલેજ ખાતે આજે ગરીબ અને જરૂરિયાતમંદ